તો મિત્રો, આ જેવો કાકા જોડે આપણે તીરકોમઠ ને એવું છે, તો આનો ઉપયોગ કાકા તમે કઈ રીતે કરો છો?
આ તમારે જે આવી જાય ને હાફકીને આમ કરીને છોડી દેવાનું, બીજું શું કરવાનું?
બરાબર છે.
હે?
એટલે કે જનાવરોને પણ કઈ
જનાવરા જનાવરો તો આપણી કનાવાની આટલા ઢોર લઈને ગયા.
હા આ હું ના કેટલો એક કિલોનો ને પાંચસોનો ને એવો બધા મેલ છે. આ તાકડા છે મિત્રો. આ હું જાળો ને હાળો પડલી છે મિત્રો. તો આવું એવું ઘર જોવા તમને મળી જાય છે મિત્રો. મોટા મોટા જંગલ અને પહાડની વચ્ચે મિત્રો આવ્યું એટલે જોવાનું ઘણું મજા આવે. પૂરેપૂરું વ્યૂ પોઈન્ટ છે. જગ્યાઓ પર તમે આવી બિયર ને એવી બોટલો નાખી રાખો ને આવો કચરો કરો. આ બાજુ જુઓ મિત્રો, આ બિયરની બોટલ ને આ કચરો ને એવો આપણને જરા પસંદ નહીં આવ્યું મિત્રો. આ જુઓ, કાચું એવું ઈંટોથી બનાવેલું થાપડાવાળું ખોળ છે. તો મિત્રો ફાઇનલી આપણે વ્યૂ પોઈન્ટ જોવા જઈ રહેલા છે આગળ આગળ, અને આ તલાવ આમથી આમ પાર કરીને આવવાનું છે. જન્નતની વાત આવે તો તમને મેં બતાવી દઉં પૂરેપૂરું. જો આ જો અસલી જન્નત તો અહીંયા છે મિત્રો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. આજે આપણે જવાના છે રતનમહાલ. તો રતનમહાલના મિત્રો લોકેશનની વાત કરીએ તો દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાની અંદર આશરે કેટલા કિલોમીટર છે તો અમે જોયું નથી મિત્રો, પણ હમણાં અમે અધવચ્ચે આવી ગયેલા છે જે પોનેમ નદી. આ જુઓ મિત્રો, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. તો ચાલો આપણે બાઇક લઈને જઈએ છીએ આગળ, તો મજા આવશે મિત્રો. હવે બાઇક આપણી થઈ છે મિત્રો, એટલે ધીમે ધીમે જશું. તો દોસ્તો ફાઇનલી અમે ઉધાલ મહુડા સુધી પહોંચી ગયેલા છે. આ જુઓ મારી પાછળ તમે ગેટ જોઈ રહ્યા છો, એ ઉધાલ મહુડાનો ગેટ છે મિત્રો. અને આ સામે બાજુ પાછળ રસ્તો દેખાય છે, એ રસ્તે થઈને આવ્યા. અને પહેલો કેમ્પ સાઈટ કંઈક આ બાજુ જવાનું છે. તો ચાલો આપણે અંદર જશું મિત્રો. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયેલા છે આપણે ઉધાલ મહુડા, અને હોમેવાળા રસ્તેથી આપણે આવ્યા. અને કંઈક આ રીતે છે અહીં એન્વાયરમેન્ટ, કંઈક તમે જોઈ શકો છો મિત્રો. અને અહીંયા સામેની બાજુ કંઈક સૂચના આપેલી છે ઇકો ટુરિઝમની, તો શું કરવાનું ને શું નહીં કરવાનું, તો તમારે એનું ખાસ પાલન કરવાનું રહેશે મિત્રો. અને કોઈ પણ પ્રકારનો કચરો નહીં કરવાનો કેમ્પ સાઈડમાં, અને ડસ્ટબિનનો ખાસ ઉપયોગ કરવાનો મિત્રો. તો ચાલો આપણે આગળ વધીશું મિત્રો.
તો મિત્રો, આ ગેટેથી આપણે અંદર જશું એ પહેલાં અહીં જો ઢીંગલું મેલું છે, યુઝ મી એમ કંઈક કહે છે. તો ડસ્ટબિનનો મિત્રો ઉપયોગ કરવાનો બને ત્યાં સુધીમાં. અને આ ગેટની વાત કરીએ તો અહીં લાકડાથી બનાવેલું આ ગેટ છે મિત્રો, તમે જુઓ, પણ જોરદાર લાગે છે મિત્રો. અને આ બી કંઈક લાકડાથી જ છે. તો મિત્રો ચાલો આપણે અહીં હોમેની બાજુ લક્ઝરી રૂમ જોવાના છે. લાકડાના અને લોખંડના છે, બે બેથી બનાવેલું છે આ જુઓ. અને ઉપરથી કંઈક નજારો જોવા જેવો લાગે છે મિત્રો. અહીં સુવિધાની વાત કરીએ તો બધું મળી જાય. હા ના તો પાછળ લાકડુંથી જ બનેલું છે ને. હા, અને આ જે છે એ લોખંડથી છે હો મિત્રો. હા
આવ્યા છે એ લોકો લઈને આવ્યા.
મિત્રો, આ ફરવા માટેના ટુરિઝમ આવ્યા છે, જે ફરવા માટે તો બધું મૂકીને જતા રહેલા છે હમણાં. અને અહીંથી કંઈક જોરદાર લાગે છે. અને વાત કરીએ તો આ મિત્રો આ લાકડાથી જ બનેલું છે. આ જુઓ, આ પૂરેપૂરું લાકડું જ છે. અને અમુક અમુક જગ્યાએ લોખંડના ઉપયોગ થયેલો છે, પાઇપ અને એવું. મિત્રો આપણે ઉપર લક્ઝરી બંને રૂમ જોયા અને અંદર સુવિધા અવેલેબલ બધી જ પ્રકારની મળી જાય છે. અને અહીંયા ફોટોશૂટ અને વીડિયો પણ કરી શકો છો. અને આ બાજુ કંઈક નદીનો વ્યૂ જોવો, તલાવનો ને એવો. અને ફોટો અને વીડિયો શૂટ કરવાના ઘણા લોકો અહીં ફરવા માટે આવે છે. તો ચાલો મિત્રો, ધીમે ધીમે આગળ વધીશું. કંઈક નીચે તરફ ડેમનો વ્યૂ જોશું. પગથિયા ધીમે ધીમે ઉતરશું અને પૂરેપૂરો અંદર જંગલ એરિયા આવી ગયેલો છે મિત્રો. તો આપણને જેટલો બને એટલો વ્યૂ તમને મેં બતાવી દઉં છું વીડિયો મેં. અને મિત્રો, આપણી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો મિત્રો. તો ચાલો, આ તો મોટી મોટી સીડીઓ છે પગથિયા. મિત્રો આ જુઓ તમે, ઉધાલ મહુડાનું સાઈડમાં જે એવો એક તલાવ મોટું છે, જબરું મોટું છે મિત્રો, તમે આ જોઈ શકો છો. અને આવો કંઈક વ્યૂ તમને જોવા મળી જાય છે. અને મોટા મોટા પહાડો સાઈડ સાઈડમાં આવી ગયેલા છે મિત્રો. તો આ બાજુથી આપણે ઉતર્યા, થોડોક તમને મેં વ્યૂ બતાવી દઉં કરીને મિત્રો. અને અહીં એવું કાચું મકાન સામેની બાજુ છે. અને જૂની એવી તમને મેં નળિયાવાળું ઘર બતાવું છું, તો તો પણ જશું. અને ખાસ મિત્રો કે તે વખતનું ઘર હોય એવું લાગે છે. અને વાત કરીએ તો એ તો મિત્રો તાકડા પણ પડેલા છે. આ જુઓ, આ જુઓ, આ હું ના કેટલો એક કિલોનો ને પાંચસોનો ને એવો બધા મેલે છે. આ તાકડા છે મિત્રો. તો મને એવું લાગે છે મિત્રો કે અહીં મચ્છીમારો હોય ને તે કદાચ વેચતા હશે. બાકી આ જુઓ પૂરેપૂરું ઉધાલ મહુડા ડેમ, આ તલાવ છે આખે આખું. અને અહીંયા એવું કાચું એક એવું ઘર જોવા મળી જાય છે. આ જુઓ, પોપટભાઈની મચ્છીમાર એવું કંઈક લખેલું છે એમ લાગે મિત્રો. અને અંદર પણ કેવું જૂનું જ છે એમ લાગે ને મિત્રો. કોઈ હમણાં તો નહીં મેં મચ્છીમારો. આ હું જાળો ને હાળો પડેલી છે મિત્રો. તો આવું એવું ઘર જોવા તમને મળી જાય છે મિત્રો. મિત્રો આ જુઓ કાચું એવું ઈંટોથી બનાવેલું થાપડાવાળું ઘર છે. અને અહીંયા જ આપણને ઉધાલ મહુડામાં જોવા મળે છે આવું કાચું એવું ઘર. તો મિત્રો ફાઇનલી આપણે વ્યૂ પોઈન્ટ જોવા જઈ રહેલા છે આગળ આગળ. અને આ તલાવ આમથી આમ પાર કરીને આવવાનું છે. થોડું થોડું આમ કાચો એવો રસ્તો હોય છે. તો મેં તમને બતાડું પાછળને બેક કેમેરે. તો આ જુઓ મિત્રો વ્યૂ પોઈન્ટ છે. મિત્રો ઉધાલ મહુડાનું આ પ્રમાણે વ્યૂ પોઈન્ટ તમને જોવા મળી જાય છે. અને અહીંયા સામાજિક વનીકરણનું એક વિભાગ દ્વારા બેસવાની સગવડ પણ છે મિત્રો. તો અહીંયા ઘણા લોકો ફરવા માટે આવે છે અને એન્જોય કરે છે મિત્રો. તો આપણે ઉપર તરફ જશું, આ બાજુથી જવાય છે. તો આવી નાની નાની સીડીઓથી આપણે જશું મિત્રો. આ જુઓ ખૂબ જ સુંદર વ્યૂ જોવા મળી જાય છે મિત્રો અહીંયા. આ જુઓ મિત્રો. અને ઉધાલ મહુડાનું એક તલાવ પણ જોરદાર લાગે છે. અહીંયા રહીને વ્યૂ પોઈન્ટ આખે આખું જોવા મળી જાય છે. અને વાત કરીએ તો હજુ પણ એક ઉપર જવાનું છે મિત્રો. તો ચાલો આપણે ધીમે ધીમે ચાલશું ઉપર. આ ભાળો મિત્રો કંઈક આ પ્રમાણે તમને વ્યૂ પોઈન્ટ જોવા મળી જાય છે. અને આપણે પેલું થોડું થોડું દેખાય છે ત્યાંથી આપણે આવ્યા. અને આ જે છે એ પૂરેપૂરું વ્યૂ પોઈન્ટ છે. અને ખૂબ જ સુંદર પાણીનો એક નજારો જોવા મળે છે. અને કુદરતી અને સૌંદર્યથી ભરેલું એક અનોખું અહીંયાનું વાતાવરણ જોવા મળી જાય છે મિત્રો.
તો મિત્રો મારી પાછળ તમે જુઓ, આ જે છે એ ઉધાલ મહુડાનું એક તલાવ છે અને જોરદાર વ્યૂ પોઈન્ટ લાગે છે. અને અહીંયા કંઈક જોરદાર નજારો જોવા મળે છે. મોટા મોટા જંગલ અને પહાડની વચ્ચે મિત્રો આવ્યું એટલે જોવાનું ઘણું મજા આવે. બાકી અમે પણ આ કલ્પેશ પટેલને આવી જા અને મજા આવી ગઈ મિત્રો.
તો મિત્રો, તમે પણ આવવા માંગતા હોય તો આવી શકો છો.
હા,
બહુ બહુ મસ્ત જગ્યા છે અને દૂર દૂરથી લોકો આવતા હોય છે ફરવા માટે.
બહુ જ જોરદાર છે મિત્રો.
તો તમે પણ આવો ફરવા માટે.
હા મિત્રો, અહીંયાના થોડાક ઇતિહાસની વાત કરીએ તો પહેલાંની અંદર કંઈક અહીંયાના એરિયાની અંદર રીંછો વધારે જોવા મળતેલા અને ઓગણીસો બ્યાસીની અંદર ભારત સરકાર દ્વારા રીંછ અભયારણ્ય દ્વારા અહીંયાના રતનમહાલ રીંછ અભયારણ્ય તરીકે જાહેરનામું કરવામાં આવ્યું. તો અહીંયા હાલના સમયમાં પણ અહીંયા ઘણા પ્રકારના જીવ જીવો અને પ્રાણીઓ ફરતા હોય છે મિત્રો. તો મોટા મોટા પહાડોની અંદર આવેલું એક ઉધાલ મહુડા અને રતનમહાલ વાઇલ્ડ લાઈફ સેન્ચુરીનો એક નજારો તમને મેં બતાવી દઉં છું મિત્રો. મિત્રો અહીંયાના લોકેશનની વાત કરીએ તો અમદાવાદથી એકસો ચોરાણું કિલોમીટર, વડોદરાથી તમે આવી શકો છો એકસો ને અઢાર કિલોમીટર અને દાહોદથી થાય છે ખાલી પચાસ કિલોમીટર. તો મિત્રો આ હતો એક ઐતિહાસિક અને તમારે આવવા માટેના લોકેશનની વાત કરી મિત્રો. બાકી અહીંયાનો ખૂબસૂરત નજારો અને જોવાલાયક પક્ષીઓ અને જાનવરોને ઘણી પ્રકારની જોવા મળે છે મિત્રો. તો ચાલો આપણે રતનમહાલ તરફ પાછા આગળ વધીશું મિત્રો. મિત્રો અહીંયા ફર્યા પણ આપણને એક વસ્તુ કંઈ ગમી નહીં મિત્રો. તમે આવી નેચરલ જગ્યાઓ પર તમે આવી બિયર ને એવી બોટલો નાખી રાખો ને આવો કચરો કરો. આ બાજુ જુઓ મિત્રો, આ બિયરની બોટલ ને આ કચરો ને એવો આપણને જરા પસંદ નહીં આવ્યું મિત્રો. આવી નેચરલ જગ્યાઓ પર ખાસ કરીને કચરો નહીં કરવાનો. આ જુઓ તો ખાસ આની મિત્રો એવી યોગ્ય જગ્યાએ ડસ્ટબિનનો ઉપયોગ કરવાનો મિત્રો. તો ચાલો આપણે આગળ વધીશું મિત્રો. તો મિત્રો આ જેવો કાકા જોડે આપણે તીરકોમઠ ને એવું છે, તો આનો ઉપયોગ કાકા તમે કઈ રીતે કરો છો?
આ તમારે જેવા આવી જાય ને હાફકીને આમ કરીને છોડ દેવાનું, બીજું શું કરવાનું?
બરાબર છે, એટલે કે
હે,
જંગ
જનાવરોને પણ કઈ?
જનાવરા જનાવરો તો આપણી કને આવવાની, આટલા ઢોર લઈને ગયા એટલે.
હા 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 આ તો
હા
હે, આ ગુંડા આપણી આપણી ગમી આવે.
ખાલી હંગાત કે સેફટી?
હા હા.
હા હા, એટલે કે સેફટી માટે તમે રાખો ને.
હા, સેફટી માટે.
હા, તો મિત્રો તમે જોયું આ કાકાની જોડે છે સેફટી માટે તીરખોમઠ અને ગાયો ચરાવવા માટેના કોઈ બી એવું જાનવર આવે નહીં મિત્રો, એના માટેનું હતું.
નહીં આવે.
તો મિત્રો તમે જોયું, ચાલો આગળ આગળ વધીશું મિત્રો. ચાલો મિત્રો થોડીક ટિકિટ બારી છે તો આપણે ટિકિટ લઈ લેશું.
શું નામ?
કલ્પેશ અને અંકિત.
ટિકિટની વાત કરીએ તો આ રતનમહાલ વન્યજીવ વિભાગના તમે બોર્ડ જોઈ લો, એ રીતે કંઈક છે. અને આ બાજુ કંઈક ટિકિટ લેવાની છે મિત્રો. તો મિત્રો આપણે જવાના છે રતનમહાલ વાઇલ્ડ લાઈફ સેન્ચુરીની અંદર. આ જુઓ, આ મેન ગેટ છે અને ઉપર જઈને આપણે જોવાના છે વ્યૂ પોઈન્ટ. તો સામેની બાજુ કંઈક જવાય છે મિત્રો. અને આ જે જાહેરાતો છે એનું પાલન મિત્રો કરવાનું રહે છે. તો ચાલો આપણે આગળ વધીશું. તો મિત્રો ફરી પાછા એક આગળ વધી રહેલા છે. તો આપણે રતનમહાલ વાઇલ્ડ લાઈફ સેન્ચુરીની અંદર આપણે પહોંચી ગયેલા છે અને અધવચ્ચે રસ્તાની અંદર આવ્યા તો થોડી વાર માટે ઊભા રહ્યા અને હવે આપણે વ્યૂ પોઈન્ટ ઉપર જવાના છે મિત્રો. તો તમને મેં બતાવું છું જે એમપી બોર્ડર, ગુજરાતની બોર્ડર અને ગામડા વિસ્તારનો ઉપર પણ કંઈક એમ કહે છે કે નજારો જોવા જેવો છે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો ચાલો આપણે આ બાઇક લઈને પાછા ઉપર જશું. મિત્રો હવે આપણે અધવચ્ચે આવી ગયેલા છે અને મોટા મોટા જંગલની અંદરથી આપણે આવ્યા એટલે કંઈક આવી થોડીક બેહવાની વ્યવસ્થા મળી ગઈ આપણું. આ ભાડો કંઈક એવું બનાવેલું છે બેહવાનું, પણ જોરદાર છે મિત્રો. અને ડુંગરની વાત કરીએ તો મોટો ડુંગર છે અને મોટો અહીં તો નજરની પૂતે એવી જગ્યાએ છે. તમને મેં બતાડી દઉં કે આ મોટા જો સામેની બાજુ અહીં છેક છેક દૂર દૂર સુધી આપણને જોવા મળે છે. અને વાત કરે તો હજુ આવો કાચો રસ્તો છે અને કાચા રસ્તેથી ને પછી પાછા આપણે આગળ વધીશું અને કંઈક એમપીની બોર્ડર જોશું અને ત્યાંનો વ્યૂ પોઈન્ટ તમને મેં બતાવી દઉં છું. તો ચાલો આપણે આગળ વધીશું મિત્રો. મિત્રો મારી પાછળ તમે જોઈ રહ્યા છો એ મધ્યપ્રદેશના એક ગામડા વિસ્તારનો નજારો છે અને એમપીના જે નાના નાના ગામડા તમને અહીં ઉપર એને જોવા મળી જાય છે. અને આપણે મોટા મોટા જંગલો કાઢીને આવ્યા તો આપણા ગુજરાતના પણ ગામડા વિસ્તારનો નજારો જોયો અને નાના નાના અને મોટા પણ ગામડા એટલે કે ઘરો આવી ગયેલા છે મિત્રો. તો ચાલો આપણે પાછા આગળ વધીશું મિત્રો, આગળ તરફ અને વ્યૂ પોઈન્ટ જોશું મિત્રો. જન્નતની વાત આવે તો તમને મેં બતાવી દઉં પૂરેપૂરું. જો આ જો અસલી જન્નત તો અહીંયા છે મિત્રો, પહાડોવાળી જિંદગી. અને વાત કરે તો મેં તમને આગળ પેલો સામેની બાજુ મેં બતાવ્યો વ્યૂ પોઈન્ટ, તો ત્યાંથી એમ ફરી ફરીને આવ્યા એટલે આ જો પૂરેપૂરું હડક એમપી બોર્ડરના ઘોરા આવી ગયેલા છે નોન નોના અને પાર જંગલી એરિયો મિત્રો છે અને મજા આવી ગઈ આજની વાત કરે તો મિત્રો. અસલી મજા તો અહીં છે મિત્રો. તો મિત્રો આ હતો આજનો આપણો વીડિયો. I hope કે વીડિયો તમને પસંદ આવ્યો છે. પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવા જ અવનવા વીડિયો જોવા માટે Anku Bariya vlog ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. ઓકે, બાય બાય. નેક્સ્ટ વિડીયોમાં જલ્દી જ મુલાકાત કરશું. ત્યાં સુધીમાં જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.